પ્રતિબંધિત ચાઈનીઝ દોરીના મુદ્દામાલ સાથે એક ઇસમને વડોદરા શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. વડોદરા શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચના માણસોને બાતમી હકીકત મળેલ કે વાડી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ગુનાના કામે બાકી પકડવાનો આરોપી, જેનું નામ નદીમ ગોલાવાલા હોય કે જે તેના માલિક તનવીર અજીઝ કાગદીએ ટ્રાન્સપોર્ટમાં મંગાવી રાખેલ બીજો પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો જે જથ્થો છે તે ગુજરાત ટ્રાન્સપોર્ટ વૃંદાવન ટાઉનશીપ પાસે સંગમ ચાર રસ્તા સ્થિત વડોદરા ખાતે દોરીની રીલો લેવા જનાર છે. જે આધારે માહિતીવાળી જગ્યાએ તપાસ કરતા ચાઇનીઝ પ્લાસ્ટિકની દોરીના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી બીએનએસ કલમ બસો ત્રેવીસ, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવવામાં આવ્યો હતો. પીસીબી દ્વારા નદીમ ગોલાવાલાને ઝડપી પાડવામાં આવ્યો હતો અને કુલ ચારસો એંસી જેટલી નંગ ચાઇનીઝ પ્લાસ્ટિકના દોરાની જે રીલ છે તે, જેની કિંમત બે લાખ ચોસઠ હજાર ગણી શકાય, તે મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.